હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો જિલ્લા કોર્ટ ભરતી વિશે તો આપણે માહિતી મેળવવાની છે અને મિત્રો, ભરતી અડ્ડા ચેનલ તરફથી બધા મિત્રોનું મિત્રો હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે જે ડિસ્કસ કરવાના છીએ, જિલ્લા કોર્ટમાં 10 પાસ માટે ભરતીની અરજી મિત્રો છે શરૂ થઈ ગઈ છે અને ભરતી કઈ રીતના છે એ બધી માહિતી મેળવશે મિત્રો. તો ચેનલમાં નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ભરતી છે, રિક્વાયરમેન્ટ મિત્રો છે સપ્ટેમ્બર મહિના મિત્રો આવેલી છે અને જિલ્લા કોર્ટ માટે છે મિત્રો અરજી છે મંગાવવામાં આવી છે. ઓફલાઈન છે કે ઓનલાઈન છે એ પણ આપણે વિડીયોમાં વાત કરીશું. તો ખાસ કરીને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો તો તમને મિત્રો જરૂરી માહિતી મિત્રો અહીંથી મળી રહે. તો વાત કરીએ તો ડિસ્ટ્રિક્ટ કોર્ટ રિક્વાયરમેન્ટ સપ્ટેમ્બરમાં મિત્રો આવે છે. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા 10 પાસ બેરોજગાર વિદ્યાર્થીઓ માટે નવી એવી ભરતીની જાહેરાત મિત્રો કરી છે. જિલ્લા અદાલતમાં સરકારી નોકરી મેળવવાની સારી એવી તક મિત્રો છે. તો આગળની આપણે વાત કરીએ તો ડિસ્ટ્રિક્ટ કોર્ટ ક્લાર્ક માટે ભરતી હેડલાઇન છે મિત્રો બહાર પાડવામાં આવે છે. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા ભરતીની જાહેરાત છે. એમાં ક્લાર્ક છે, એન્ટ્રી ઓપરેટર માટે મિત્રો છે, ઓફિસ માટે છે, ઘણી બધી જગ્યાઓ મિત્રો છે અને અનુસાર મિત્રો છે અરજી પ્રક્રિયા છે મિત્રો, ખાસ કરીને ઓફલાઈન અરજી મિત્રો છે. અને જિલ્લા કોર્ટ ભરતી માટે મિત્રો ખાસ કરીને ઓફલાઈન મિત્રો વાત કરીએ તો ફોર્મ ભરવાનું શરૂઆત મિત્રો થઈ ગયેલી છે. તો ખાસ કરીને છેલ્લી તારીખ 26 સપ્ટેમ્બર સુધીમાં મિત્રો તમારે ફોર્મ એપ્લાય કરી દેવાના છે. કઈ વેબસાઇટથી તમારે ફોર્મ ડાઉનલોડ કરવું એ પણ તમને છેલ્લે લાસ્ટમાં એન્ડિંગમાં વેબસાઇટ જોવા મળશે. ડિસ્ટ્રિક્ટ કોર્ટ ક્લાર્ક માટે ખાલી જગ્યાઓ માટે વયમર્યાદાની જો મિત્રો આપણે વાત કરીએ તો વયમર્યાદા મિત્રો 18 વર્ષથી લઈને 37 વર્ષના છે મિત્રો ઉમેદવારો છે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકે છે અને 37 વર્ષ વધારે વધારે છે અને 1 ઓગસ્ટના આધારે તમારા વર્ષની ગણતરી મિત્રો કરવામાં આવશે. અને આગળની જો વાત કરીએ તો સરકારના નિયમ મુજબ અનામત વર્ગ માટે થોડી ઘણી છૂટછાટ મિત્રો સરકારના નિયમ મુજબ મળી શકે. તો જન્મ પ્રમાણપત્ર આધારે બોર્ડ પરીક્ષા માર્કશીટ જોડા આધારે ખાતરી મિત્રો કરી શકાશે. આગળની વાત કરીએ શૈક્ષણિક લાયકાત મિત્રો વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત છે મિત્રો ક્લાર્ક આસિસ્ટન્ટ માટે પોસ્ટ એટલે મિત્રો સ્નાતક એટલે ગ્રેજ્યુએટ મિત્રો હોવો જોઈએ. બાકીના બીજા ડેટા ઓપરેટર માટે એને માટે ખાસ કરી 10 પાસ ઉપર મિત્રો હાલ છે. અને કમ્પ્યુટરનું જ્ઞાન એસએસસીનો કોર્સ મિત્રો કરેલો હોવો જોઈએ અને એક મિનિટમાં તમારે 30 શબ્દો મિત્રો પ્રતિ મિનિટે છે મિત્રો તમે ટાઈપિંગ કરતા આવડવું જોઈએ. તે ખાસ ધ્યાનમાં લેવાની. તમારે સર્ચ કરવાનું છે જિલ્લા કોર્ટ શેખપુરા, ખાલી એટલું સર્ચ કરશો મિત્રો, ઇંગ્લિશમાં લખશો અને ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે ને ત્યાંથી તમારા ફોર્મ ડાઉનલોડ કરી ફોર્મ બધી વિગત ભરી અને જરૂરી ડોક્યુમેન્ટ્સની ઝેરોક્ષ સાથે જોડી અને મિત્રો છે તમારે ડિસ્ટ્રિક્ટ કોર્ટની મુલાકાત લઈ ત્યાં તમારા જે બધા ડોક્યુમેન્ટ છે એ તમારે સબમિટ કરવાના રહેશે. જો આગળની આપણે વાત કરીએ સ્ટેપ બાય સ્ટેપ તો આપણે સત્તાવાર વેબસાઇટની મિત્રો આગળ વાત કરી દીધી છે. તો ભરતી અંગે અનુસાર વિભાગમાં તમારે ભરતી ઇંગ્લિશમાં તો એપ્લાય નામનું હશે અને ગુજરાતીમાં ભરતી વિભાગમાં હશે. અને આગળ છે ધ્યાનપૂર્વક વિગત મિત્રો જોવાનું છે. નોટિફિકેશન આપેલા અરજી માટે મિત્રો A4 સાઇઝના કાગળ પર પ્રિન્ટ કરવાનું રહેશે. એટલે તમારે આ A4 નામનો સાઇઝ ઉપર છે તમારે પ્રિન્ટ આઉટ કરાવી લેવાનું રહેશે. એમાં બધી વિગત મિત્રો ભરી અને સચોટ માહિતી મિત્રો તમારે દાખલ કરવાની રહેશે અને ત્યારબાદ તમારે જિલ્લા કોર્ટ હોય તો તમારા ડોક્યુમેન્ટ લઈને મિત્રો પહોંચી જવાની રહેશે. આ રીતના વિડીયો હતો. વિડીયો તમને કેવો લાગ્યો અવશ્ય જણાવજો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.